ઉભરાતા ગટરના પાણીના વિરોધમાં ભાજપનું કમળ તરતું મુકાયું.
કચ્છના વડુ મથક ભુજ શહેરની જો વાત કરીએ તો શહેરના રેલવે સ્ટેશન વિસ્તારમાં સતત ગટરના પાણી ઉભરાયા કરે છે અને આપ દ્રશ્ય પરથી જોઈ શકો છો કે રીતસરનું ગટરના પાણીનું હવે તો તળાવ ભરાઈ ગયું છે. તેમ છતાં નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ જ કામગીરી કરવામાં નથી આવતી. ત્યારે આજ રોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા આ વિસ્તારની મુલાકાત કરવામાં આવી હતી અને સાથે કિશોરદાન ગઢવી રહ્યા હતા.
આ બાબતે લગભગ 2013થી અમારા પૂર્વ વિપક્ષી નેતાએ 2013માં વિરોધ કર્યો હતો. ત્યારથી સતત આ ગટર બાબતે અમે અવાજ ઉપાડતા રહ્યા છીએ, વિરોધ કરતા રહ્યા છીએ, અવનવા તરીકાથી વિરોધ કર્યો છે, પરંતુ આ સત્તાધીશોની આંખ ખુલતી નથી. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા એવી જાહેરાતો કરી અને પ્રવાસીઓને આકર્ષવામાં આવી રહ્યા છે. પ્રવાસી કચ્છ જોવા માટે આવે, રેલવે સ્ટેશનમાંથી ઉતરીને પહેલાં અહીં આ ભુજની ગટર જોવે છે, એ કચ્છની શું છાપ લઈને જતા હશે? અને આજે તંત્ર છે કે જે ભુજના ધારાસભ્ય છે, ભૂતકાળમાં ભુજના ધારાસભ્ય વાસણભાઈ હતા, એ મિનિસ્ટર હતા, નીમાબેન વિધાનસભાના અધ્યક્ષ હતા, વિનોદ ચાવડા સાંસદ છે કચ્છના ત્રીજી વારના, પ્રદેશ ભાજપના મહામંત્રી છે. એમનાથી આ એક નાનો પ્રશ્ન ભુજનો પણ સોલ્વ ન થતો હોય તો ખરેખર આ લોકો રાજીનામા દઈ દેવા જોઈએ. 40-40 વર્ષથી ભુજમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે નગરપાલિકામાં અને એક ગટરની સમસ્યા હલ નથી થતી. એનું એકમાત્ર કારણ ભ્રષ્ટાચાર છે. વધારેમાં વધારે ભ્રષ્ટાચાર કરી કમલમમાં જે પૈસા પહોંચાડી શકે એને જ સત્તા ઉપર બેસાડવામાં આવી રહ્યો છે અને એવા જ ચીફ ઓફિસરને પણ અહીંયા મૂકવામાં આવી રહ્યા છે કે જે વધારેમાં વધારે ભ્રષ્ટાચાર કરી શકે. અને ચીફ ઓફિસરને ધારાસભ્યોનું પીઠબળ હોવાથી તેઓ કોઈને દાદ આપતા નથી. બોડી એક બાજુ છે, ચીફ ઓફિસર બીજી બાજુ છે. આનામાં ભુજની પ્રજાનો ખો નીકળી રહ્યો છે. ખરેખર તો નગરપાલિકા પાસે કોઈ નિષ્ણાંત સ્ટાફ નથી કે એવા જાણકારને મોટા કોઈ કોન્ટ્રાક્ટર નથી જે આ સમસ્યાનો હલ કરી શકે. એના પાછળનું મુખ્ય કારણ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર છે. આજે અમારા દ્વારા એક સ્લોગન બનાવવામાં આવ્યું હતું કે ભાજપ છે મક્કમ અને ભુજમાં ગટરની સમસ્યા છે અડીખમ, એ પ્રકારનું એક સ્લોગન બનાવી અને ભાજપનો જે ચૂંટણી ચિહ્ન છે કમળનું એ રાખી એના પોસ્ટર બનાવી અને ગટરના પાણીમાં વહેતા કરવામાં આવ્યા હતા.
કિશોરદાન ગઢવીના જણાવ્યા અનુસાર નગરપાલિકામાં અનેક વખત રજૂઆતો કરાઈ છે, પરંતુ આ બાબતે કોઈ જ નક્કર પરિણામ આવતું નથી. ભાજપના ભ્રષ્ટ અધિકારીઓ ફક્ત ને ફક્ત ખોટા વાયદાઓ કરવામાં વ્યસ્ત રહ્યા છે. ભુજની જો વાત કરીએ તો છેલ્લા 40 વર્ષથી ભુજ નગરપાલિકામાં ભાજપનું શાસન છે, પરંતુ ભુજનો હજુ સુધી વિકાસ થયો નથી. શહેરના લોકોને જો પ્રાથમિક સુવિધા પણ મળી શકતી ન હોય તો પછી ભુજને પાટનગર જ શા માટે કહી શકાય? ભુજનો રેલવે સ્ટેશન વિસ્તાર એ એવો વિસ્તાર છે કે જ્યાં ચોવીસે કલાક પ્રવાસીઓની અવરજવર રહેતી હોય છે. બહારથી આવતા પ્રવાસીઓનું આ ગટરનું તળાવ જાણે સ્વાગત કરતું હોય તેવો તાલ જોવા મળી રહ્યો છે. ત્યારે અનેક વખત રજૂઆતો કરવા છતાં જ્યારે નિરાકરણ નથી આવ્યું, ત્યારે આજે વિપક્ષ દ્વારા એક અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો હતો. તેમના દ્વારા ભાજપનું નિશાન જે કમળ છે તેના પોસ્ટર્સ બનાવી અને આ ગટરના પાણીમાં તેને તરતા મૂકવામાં આવ્યા હતા અને આ રીતે એક નક્કર વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે આવો આ અંગે વધુ સાંભળીએ કિશોરદાન ગઢવીના શબ્દોમાં.
નમસ્કાર દર્શક મિત્રો, Kutch Care TV News railway station પાસે આવેલી છે. અહીંયા કને ગટરના પાણી બેફામ વહી રહ્યા છે. આ ભુજ નગરપાલિકાની મહેરબાની કહી શકાય અને ભુજ નગરપાલિકાના પ્રમુખ કે ચીફ ઓફિસર અહીંયા કને આવ્યા નથી હજી સુધી મુલાકાત કરવા. આપણી સાથે કિશોરદાનભાઈ ગઢવી છે. ગઢવી સાહેબ, પહેલે તો ગટર નગરીથી સ્વાગત છે કચ્છવાસીઓનું, શું કહેશો?
જી બિલકુલ, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા એવા રૂપકડા સૂત્રો આપી પ્રવાસીઓને આકર્ષી અને કચ્છમાં જ્યારે બોલાવવામાં આવે છે ત્યારે એ પ્રવાસી રેલવે સ્ટેશન ઉતરીને સૌથી પ્રથમ આ ભુજમાં ગટરનું તળાવ જોવે છે અને એ કચ્છની એવી છાપ લઈને જાય છે.
ભુજમાં લગભગ 41 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું નગરપાલિકામાં શાસન છે. વર્ષોથી એમના ધારાસભ્ય ભાજપના હોય છે. ધારાસભ્ય ભૂતકાળમાં મંત્રી રહી ચૂક્યા છે, વિધાનસભાના અધ્યક્ષ છે, સાંસદ પણ છેલ્લા 30 વર્ષથી ભાજપના છે, પરંતુ એક નાનકડી ગટરની સમસ્યા આ લોકોથી હલ થતી નથી. કાર્યકર્તાઓ, હું એમને વિનંતી કરું છું કે તમારાથી કામગીરી ન થતી હોય તો તમારે હોદ્દા ઉપરથી રાજીનામું આપી દેવા જોઈએ.
કિશોરદાનભાઈ, અહીંયા કને જે ગટરનું પાણી છે, અહીંયા કને અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. ભાજપના પોસ્ટર લગાવી અને એને તારવામાં આવ્યો છે. શું કહેશો, આ ભાજપનો વિકાસ કહેવાય?
જી, આ બિલકુલ ભાજપના ભ્રષ્ટાચારનો વિકાસ છે. ભાજપનું મૂળ સૂત્ર છે ભાજપ છે મક્કમ ને વિકાસ છે અડીખમ. એની જગ્યાએ અમે કહીએ છીએ ભાજપ છે મક્કમ અને ભુજની ગટરની સમસ્યા છે અડીખમ.
આ તો કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, તો આ સ્વાગત છે. તો આ કચ્છમાં કે રેલવે સ્ટેશનનું પાણી ગટર.
જી બિલકુલ, આ જે હમણાં વડાપ્રધાનશ્રીએ આ ભુજ રેલવે સ્ટેશન ખાતે જે ભૂતકાળમાં અમારી યુપીએ સરકારે 400 કરોડનો બજેટ બનાવીને યોજનાની વાત મૂકી હતી, અત્યારે 1200 કરોડના ખર્ચે એમાં ખર્ચો થઈ રહ્યો છે, પરંતુ ભુજની આ રેલવે સ્ટેશનની બહાર ગટરની સમસ્યામાંથી કોઈ સમાધાન નથી નીકળી શકતું. એના પાછળ ભુજ નગરપાલિકાનો ભ્રષ્ટાચાર, ભુજના ચીફ ઓફિસર અને નગરપતિ જે પણ હોય, અત્યારના હોય કે પૂર્વ હોય, એ તમામ ભ્રષ્ટાચાર કરી કમલમમાં હપ્તા પહોંચાડવાની જે હરીફાઈ ચાલી રહી છે એનામાં ભુજના પ્રજાજનોનો ખો નીકળી રહ્યો છે.
બેન, શું કહેશો આ ગટરનગરી વિશે?
આજે ભુજ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા તથા ભુજ નગરપાલિકાના કોંગ્રેસ પક્ષના નગરસેવકો દ્વારા તથા કોંગ્રેસના આગેવાનો દ્વારા જે સમગ્ર ભુજ સહિત રેલવે સ્ટેશન જે બહુ મોટા તદ્દન પાયાના ખર્ચે નિર્માણ થઈ રહ્યું છે, એની સામે જ ગટરની સમસ્યાઓ છે. કોંગ્રેસ પક્ષના પૂર્વ નગરસેવકો, વર્તમાન નગરસેવકોએ વારંવાર નગરપાલિકા, કલેક્ટરશ્રીની કચેરી, કમિશનરશ્રીમાં રજૂઆત કરી છે, છતાં પણ આ સમસ્યાનો હજી સુધી નિવેડો નથી આવ્યો. તે બાબતે કોંગ્રેસ પક્ષે આજે કાર્યક્રમ યોજ્યો હતો. જે ભાજપ પક્ષની ચૂંટણીનું મતદાનનું ચિહ્ન છે કમળ, તેને ઊંધો તારવી અને એક વિરોધ પ્રદર્શન યોજાયો છે. અને ભાજપનું જે સૂત્ર છે કે ભાજપ છે મક્કમ, વિકાસ છે અડીખમ, તો એની સામે ભાજપ મક્કમ છે, પણ ભુજની જે ગટરની સમસ્યા છે તે અડીખમ છે. હજી સુધી ભુજ ધારાસભ્ય એક શાળાના ઓરડાના બાંધકામમાં નબળા કામ માટે જે સલાહ સૂચનો આપવા ગયા હતા અને કોન્ટ્રાક્ટરને દબડાવ્યા, એ ધારાસભ્ય હજી સુધી આજ દિવસ સુધી આ ગટરની સમસ્યાને જોવા નીકળ્યા નથી. ખરેખર તો આ માધ્યમથી માનનીય ધારાસભ્ય શ્રી કેશુભાઈએ આ સમસ્યા જોવા નીકળવું જોઈએ અને માત્ર ને માત્ર એસી ચેમ્બરોમાં મિટિંગ કરવાથી શહેરી જનતાઓની જે સમસ્યાઓ છે તેનો હલ નથી થવાનો. એક ધારાસભ્ય તરીકે તમને જો મતો લીધા છે, મેળવ્યા છે, આ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જે નગરપાલિકામાં બે ગ્રુપો છે, ધારાસભ્ય અને નગરપતિ અને સંગઠનનો, તેની ભોગ 2 નંબર વોર્ડની જનતા અને સમગ્ર ભુજની જનતા બની રહી છે. આગામી સમયમાં અમારા પ્રમુખશ્રીએ ભુજ નગરપાલિકાના સત્તાધીશોને અલ્ટિમેટમ આપ્યું છે, જો તાકીદે આ પ્રજાના હિતમાં કામગીરી કરવામાં નહીં આવે તો કોંગ્રેસ પક્ષ આના માટે લડત ચલાવશે અને કાર્યક્રમો પણ આપશે.
કહેવામાં આવે છે કે ભુજના ધારાસભ્યને કોઈ ઓળખતો જ નથી. ઓળખે કેવી રીતે છે? જ્યારે કોઈ પ્રોગ્રામ હોય છે ત્યારે સ્ટેજ ઉપર ફોટા પડાવતા હોય છે. આ કામગીરીમાં તો સાવ ફેલ જ છે. આ બેન, અહીંયા કને ગાડી લઈને લોકો આવે છે તો એ બાબતે તમે શું કહો છો? એ લોકોની ગાડીમાં કેટલું નુકસાન થઈ ગયું?
એક વિડીયો પણ સોશિયલ મીડિયા મારફતે હમણાં વાયરલ ખૂબ થયો હતો કે એક વિદ્યાર્થી ટ્યુશન જઈ રહ્યો હતો અને અહીંયા વચ્ચે જે ગટર હતી એનામાં જે બાઉન્ડ્રી છે ત્યાં સુધી આવી ગયો હતો. અને અત્યારે પણ આપણે જોઈ રહ્યા છીએ કે આ ગાડીવાળા નીકળે છે તો આપના પગના રેલા સુધી આ ગટરનું પાણી આવી રહ્યું છે. એટલે આ ભુજ માટે ખૂબ શરમજનક બાબત ગણાય. ગઈકાલે જ ધોરડોનું ઉદ્ઘાટન થયું છે. પ્રધાનમંત્રી જે સપનું સેવી રહ્યા હતા કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એક સાઈડ 200 કરોડના રેલવે સ્ટેશનનું ખાતમુહૂર્ત કરીને લોકાર્પણ કરીને કાર્યક્રમો ચાલુ હોય, એક સાઈડ આ ગટરની સમસ્યા હોય, તો ભાજપ વિકાસની જે વાતો કરી રહી છે, વિકાસ એને ભુજ નગરપાલિકા એ અવર્ગની નગરપાલિકા છે, એટલે દર વાર્ષિક બજેટે કરોડો રૂપિયા ગટરના કામો અથવા તો અન્ય કામો માટે ખર્ચાય છે. પણ આ વિકાસ માનનીય ધારાસભ્યના ઘર સુધી, માનનીય નગરપતિના ઘર સુધી કે પુખ્ત રીતે કોઈ પણ ભાજપના પદાધિકારીના ઘર સુધી આ વિકાસ પૈસાના રૂપે પહોંચતો હોય તેવું દેખાય છે. અને ક્યાંક ને ક્યાંક આ વોર્ડ 1 નંબર, 2 નંબર ને 3 નંબર સમગ્ર ભુજમાં પણ કોંગ્રેસ પક્ષને મતો મળે છે, પણ આ કોંગ્રેસ પક્ષનો ગઢ ગણાય છે. અહીં કોંગ્રેસ પક્ષના નગરસેવકો રહ્યા છે, તો ભેદભાવની રીતિનીતિના કારણે પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો અને નગરપતિ આવો ભેદભાવ રાખે છે કે આ સમસ્યાનો ઉકેલ ના આવે. વારંવાર વિપક્ષના નેતાઓએ, વિપક્ષના કાઉન્સિલરોએ જો રજૂઆત કરી હોય, પણ ગટરની સમસ્યા એ કોંગ્રેસનો ગઢ હોય કે ન હોય, મતદારો કોંગ્રેસ તરફી હોય કે ન હોય એનાથી નથી, પણ ભુજ સત્તાધીશોએ ખરેખર માનવતાના નાતે આ સમસ્યાનો હલ કરવો જોઈએ. આમાંથી કેટલા રોગચાળા ફેલાય પણ થાય છે તે આ વોર્ડમાંથી વધારે થાય છે, તો એનું મૂળ કારણ એ છે કે આ વોર્ડમાં જો સમસ્યા સંપૂર્ણપણે આવી છે તો આમાંથી રોગચાળો જ ફેલાવાનો છે. જે ધારાસભ્ય એસી ચેમ્બર, એસી ઘરમાં બેસીને વાત કરી રહ્યા છે એની ઓફિસમાંથી, એના કરતા તો આ ધારાસભ્યશ્રીએ ખરેખર અહીં આવીને મુલાકાત લેવી જોઈએ અને ઊભું જોઈએ કે માણસો કઈ રીતે આ સ્થિતિમાં રહે છે.